તમને માનવામાં ન આવે એવો ગજબનો એક કિસ્સો સામે આવ્યો છે. સુરતના ડિંડોલીમાં રહેતા 23 વર્ષીય યુવકે 18 વર્ષે પોતાના મૃત પિતાને ફેસબુક પરથી જીવિત શોધી કાઢ્યા હતા.
હું છે ને હીરામાં અત્યારે મંદી ચાલે છે કેટલા સમયથી, તો હું બેકાર ઘરે પડ્યો તો મેં સર્ચ મારતા એમને એમ સજેશનમાં બધામાં સર્ચ માર્યું, પોલારપુર ને બધું આવવા લાગ્યું. તો આવવા લાગ્યું ને તો એમાં મારા પપ્પાનો ફોટો આવ્યો. તો મેં મમ્મીને કીધું, મમ્મી નામ પણ આ સેમ જ છે પપ્પાનું અને ફોટો પણ આ જ છે. તો મમ્મી મેં કીધું, તો મમ્મી કે તારા પપ્પા જ છે ને બેટા? તો કે નો, તું બધું બીજું ગોત, બીજું ફેસબુક પણ મળશે. તો અમે એવું ગોત્યું તો પપ્પા એવા ઘણા બધા એકાઉન્ટ બનાવી રાખ્યા હોય અને એ પણ એ જ આવ્યું. તો એમનું જે નીચે નીચે જતાં ધીમે ધીમે તો ખબર પડી કે એમને દુકાનનો કોઈ એડ આપી હશે, તેમાં નંબર હતો એમનો. તો એના પર ફોન કર્યો ને તો મારા પપ્પાએ અમારી જોડે મમ્મી જોડે પહેલાં તો મજાક કર્યો કે હું નથી એમ કે. પછી મારા પપ્પાએ એમ કીધું કે ગાંડી રડમાં, હું આવી જાઉં છું, સવારે આવીશ. પણ મારા પપ્પા સાંજે જ આવી ગયા અને મારા મમ્મીને આવીને કીધું, હું તારા પગ ચૂમું ને તો પણ ઓછું છે.
ટીવી સ્ક્રીન પર તમે જે તસવીર જોઈ રહ્યા છો તે જ છે 18 વર્ષથી ગુમ થયેલ મહેન્દ્રસિંહ ચુડાસમા. 2005માં પોતાના મૃત્યુની અફવા ફેલાવી પત્ની અને 4 સંતાનોને નોંધારા છોડી ડાકોરમાં બીજી યુવતી સાથે સંસાર માંડીને રહેતા હોવાનું બહાર આવ્યું છે. એટલું જ નહીં, સંતાનોએ ફોન કર્યા પછી થોડા મહિના સાથે આવીને રહ્યો પણ ખરા અને ત્યાર પછી ફરી ગુમ થઈ ગયો.
મારા મમ્મીને મારા સસરાએ જાણ કરી કે એ મરી ગયા છે. તો મારા મમ્મીએ મને 6 મહિના પછી જાણ કરી. તો મેં કીધું, મમ્મી, મારે જવું પડશે સાસરીએ, પોલારપુર જવું પડશે. મમ્મી કે તને એમાંય ત્યાંથી તકલીફ છે, હવે જઈને શું કરવાની બેટા, તું તારા 4 છોકરા મોટા કરી લે. તો મેં મારા 4 છોકરા અનાથ આશ્રમમાં જે મુક્તાબેન, મીનાક્ષીબા અને કેતકીબેનના સહાયથી આ છોકરાઓ મારા ભણ્યા છે. અમારી તો એ જ માંગ છે કે સાહેબ, મારું અત્યારે તો મારું માન સન્માન અહીંયા પોલીસ ચોકીમાં હાજર થતા નથી અને અમારા સગાવાલા દ્વારા એવું કહેવામાં આવે છે કે ડીએનએ ટેસ્ટ કરવામાં આવે. અમે 4 બાળકો મોટા કરીને ડીએનએ ટેસ્ટ કરવા પણ હું તૈયાર છું. મારી એ જ માંગ છે કે માન સન્માન અને મારા બાળકોને એના પિતા પાછા આવે અને એમની જવાબદારી ઉપાડે.
મહેન્દ્રસિંહ ચુડાસમા હવે આ સંતાનો તેના ન હોવાનો દાવો કરે છે, ત્યારે આખો કેસ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે, જ્યાં પોલીસે પણ ડીએનએ ટેસ્ટનો સહારો લેવો પડ્યો છે.
પપ્પા બસ હવે અમને આવી જાય અમારી કને પપ્પા, બસ અમારી એ જ ઈચ્છા છે આખા પરિવારની.
ક્યાં ગયા છે એવું કઈ કહીને ગયા શું?
એવું કઈ કહીને નથી ગયા પપ્પા. મમ્મીને કહેતા હતા કે અમને કહેતા હતા હું અમદાવાદ રહું છું, પણ પપ્પા અમદાવાદ નતા રહેતા. મમ્મીને જાણ થઈ કે પપ્પા ડાકોર રહે છે.
પછી પરિવાર ગયું હતું ડાકોર ત્યાં તપાસ કરવા કે ત્યાં?
મમ્મી ગયા હતા, પણ ત્યારે પપ્પા અહીંયા નતા.
શું માંગ છે હવે તમારી?
અમારે બસ પપ્પા આવી જાય, અમને અપનાવી લે પપ્પા, બરાબર. જે પપ્પાએ ખોટા કેસ કર્યા છે કે હું એમને ઓળખતો નથી, મારી મમ્મીની બહુ બેઇજ્જતી થઈ છે, એ બસ મારી મમ્મીનું માન સન્માન એમને પાછું મળી જાય બસ.
હાલ મહેન્દ્રસિંહ ચુડાસમા ગુમ છે. પરિવાર તેને પોતાની પાસે પરત ફરવા આજીજી કરી રહ્યો છે. બીજી તરફ મહેન્દ્રસિંહ ચુડાસમા બીજી પત્ની અને બાળક સાથે ડાકોરમાં ક્યાંક રહેતો હોવાની ચર્ચા છે. ત્યારે 18 વર્ષથી પિતાની છત્રછાયા વિહોણા રહેલા સંતાનોને ન્યાય મળે છે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.